राष्ट्र के हित में शिक्षा, शिक्षा के हित में शिक्षक और शिक्षक के हित में समाज, આ ધ્યેયના સૂત્ર સાથે કામ કરતું અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ શિક્ષણ શિક્ષક હિતમાં સદૈવ ચિંતા અને ચિંતન કરતું એક રાષ્ટ્રવાદી તેમજ રાષ્ટ્રવ્યાપી સંગઠન છે. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ તેમજ સરકારી સંવર્ગના સંયુક્ત ઉપક્રમે એસએસસી અને એચએસસી બોર્ડ 2025ની પરીક્ષા આપનાર કચ્છ જિલ્લાના પરીક્ષાર્થીઓ માટે ગુજરાતી માધ્યમના મુખ્ય વિષયોનું પરીક્ષાલક્ષી માર્ગદર્શન મળી રહે એ ઉમદા હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે, જેમાં કચ્છના અનેક વિષય નિષ્ણાત તેમજ અનુભવી શિક્ષકોની ટીમ વિદ્યાર્થીઓને માર્ગદર્શનની સાથે તણાવમુક્ત અને પ્રસન્નતાયુક્ત બોર્ડની પરીક્ષાઓ કઈ રીતે આપી શકાય એ અંગેનું યોગ્ય માર્ગદર્શન પણ આપશે. આ માટે સાંજે 5થી 7 સુધી હેલ્પલાઇન ચાલુ કરવામાં આવી છે અને ત્યારબાદ સમયગાળામાં વોટ્સએપ પર મૂંઝવતા પ્રશ્ન મૂકી શકાશે. આ હેલ્પલાઇનમાં પ્રાંત ઉપાધ્યક્ષ કોર ટીમના મુરજીભાઈ ગઢવીના માર્ગદર્શન હેઠળ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સંવર્ગ અધ્યક્ષ અલ્પેશભાઈ જાની, મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમાર અને કચ્છ સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક સંવર્ગ અધ્યક્ષ નયનભાઈ વાંઝા, મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજા સંયોજક તરીકે સેવાઓ આપી રહ્યા છે. આ વર્ષે એસએસસીના તમામ મુખ્ય વિષય, એચએસસી વિજ્ઞાન પ્રવાહના મુખ્ય ચાર તેમજ આર્ટ્સના પાંચ વિષય સાથે આ શિક્ષણ સેવા યજ્ઞ ચાલુ કરવામાં આવ્યો છે. મુખ્ય વિષય ઉપરાંત બોર્ડ પરીક્ષાને લગતું તણાવમુક્ત અને પ્રસન્નતાયુક્ત પરીક્ષા માટેનું માર્ગદર્શન પણ હેલ્પલાઇનના માધ્યમથી અનુભવી શિક્ષકો દ્વારા આપવામાં આવી રહ્યું છે.
નમસ્કાર, હું અલ્પેશ જાની, એબીઆરએસએમ કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ સહસંગઠન મંત્રી પ્રાંત. હાલમાં કચ્છ જિલ્લામાં એસએસસી અને એચએસસી બોર્ડના પરીક્ષાર્થીઓ માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ ગ્રાન્ટેડ તેમજ સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિકના સંયુક્ત ઉપક્રમે એક હેલ્પલાઇનની શરૂઆત કરવામાં આવેલી છે, જેમાં ધોરણ 10 અને 12ના પરીક્ષાર્થીઓને અલગ અલગ વિષયના વિષયોનું નિષ્ણાંત તેમજ અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. સાથે સાથે તેમને બોર્ડની પરીક્ષાને લગતા જે મૂંઝવતા પ્રશ્નો છે તેમનું પણ માર્ગદર્શન આપવામાં આવશે. આ પ્રકારની જે હેલ્પલાઇન છે એનું આ ત્રીજું વર્ષ છે અને જેના માર્ગદર્શક તરીકે પ્રાંત ઉપાધ્યક્ષ કોર ટીમ એવા મુરજીભાઈ ગઢવી માર્ગદર્શન આપી રહ્યા છે અને જેમાં કચ્છ જિલ્લા ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ અલ્પેશભાઈ જાની, મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમાર, સરકારી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક અધ્યક્ષ નયનભાઈ વાંઝા તેમજ મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજા સંયોજક તરીકેની ભૂમિકા ભજવી રહ્યા છે. તો હું અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ વતીથી કચ્છ જિલ્લાના ધોરણ 10 અને 12ના તમામ વિદ્યાર્થીઓને અનુરોધ કરું છું કે તેઓ આ પ્રકારની જે હેલ્પલાઇન શરૂ કરવામાં આવેલી છે તેનો મહત્તમ ઉપયોગ કરે.